નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. મામાનો ભુવો ભરત રાઠોડ તેના કાંડ સાંભળીને મિત્રો તમે પણ ચોંકી જશો. સાંભળો રેજાભાઈ ચાવડાનું કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડ સાથે. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા ભુવા વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો.
બીજે તમે ઓલો તપાસ કર્યો, ઓલો કેવું નામ ઓલા મામા સરકારનું ઘરવાળીનું નામ કેવું, હા ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું હોય તો મને શું ખબર હોય, મારે કેટલે મામા સરકાર.
અરે અરે હા, ઓલા લીમડા વાળા મામા તમારા તમારા રાઠોડ જ છે ઈ.
હા
હા, ઈ છે ને એનો મેં તમને તેથી વાત તો કરી, પણ તે પછી મેં કીધું ને ઈ ઈ લીમડા વાળા મામાનું છે ને એનો મતલબ એક જ છે, માણસ છેતરાય કેમ જાય કે ઈ માણસો એના સામે તમે બેહો ને એના પાસે મોટી બધી માળા છે શિંગડા વાળી, ઈ માળા રાખીને બેહે ને એટલે તમારું જે તમારા પાસે જે પોઝિશન ઘરે હોય ને એ બધું તમને કહી દે, તમે આજે આમ કર્યું હતું, કાલે આમ કર્યું હતું, આ ઘરમાં ઓલું આ વસ્તુ આ પડી છે, આ પડી, એટલે તમને બધાને ભરોસો આવી જાય. એને એને હિસાબે માણસો બધા છેતરા થઈ ગયા, સમજી ગયા. એના એના એનામાં ઈ જ છે, સમજી ગયા. હું અહીંયા અઢી લગભગ બે બે પૂણા બે વાર અહીંયા હું રહ્યો હતો, એટલે હું આવક જાવક કરતો અહીંયા કંઈક કંઈક મહિના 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 દોઢ દોઢ મહિને અહીંયા રહી જતો.
ત્યાં અહીંયા ભરત રાઠોડ ને
હા, ભરત આજે ભરત રાઠોડ ને અહીંયા સમજી ગયા.
સેવા કરવા જતા
હા, મને અમારે જસાપરના તમારા દલિત પરિવાર છે ને એ મને એ લોકો લઈ ગયા હતા. એ છોકરી થોડુંક માઇન્ડમાં ફેરફાર હતો, એને થઈ ગયો, પછી એમાં હું ચાલુ થઈ ગયો ને પછી આપણે એવી લાલચ લાલચ કી ને કે મનસુખભાઈ હું શું કરું,
તમને કીધું છે કે હું લગ્ન કરી દે એમ.
હા એ હું તમને ગોઠવી દઈ બરોબર, એ રીતે મને કેવડાવ્યું હતું.
ઈ પણ એનું જ ગોઠવવામાં ઈ ઈ પોતે જ બાયું ગોતવામાં નવરો નતો તો તમે કઈ ગોત.
મને કે પછી તારે અરે એની તો વાત તમે કરો બાદ હું તમારે કાંઈ સાંભળું કઈ એની વાત કરો કાપી જ નાખે તો જ તમને સલાહ દે. તેથી મને શંકા તો પડી ગઈ હતી, સમજી ગયા.
હા
હા, અને પેલી શરૂઆતમાં એ જોવાનું કરતો તો બહુ એનું ઓલો હતો આકર્ષણ, પછી ધીમે ધીમે વધતું ગયું, આમાં જેમ ઘટતો ગયો ને એ વધતું ગયું.
હા
પછી એનો ઓલો ધૂણો ધૂણો ગાળવામાં અમે હું હતો ભેગો થઈ.
હા
પછી એક એની માતાજીનું મંદિર પાછળ બનાવ્યું, એમાં મેં કંઈક બેલા એક બે બેલ ગાડી ગાડીને બેલા લઈ દીધા હતા, બરોબર.
તમે
હા, એટલે એ તો હું તો ઘણા હું તો ઘણા ઉતરી ગયો.
હા
એ તો બધું જે થવાનું તે થઈ ગયું, આપણા કિસ્મત હતું ને એને માઇક હતી દયા દેવાઈ ગઈ, એને વાહ પછી પડવાનું હોય એ એના પાઇપ ભરે.
છે તો તો તમે ઘણા બહુ જાજો જાજી મદદ, એટલે અંદાજે તમે કેટલા ચાલીસ પચાસ હજાર રૂપિયા લાખ રૂપિયા જેવું આમાં અટાઈ ગયા છો, કેટલાકમાં અટાણાય છે?
એટલે લાખ નું કઈ ન આવે.
હે,
હા, દોઢ લાખ થી ઉપર.
એટલા તમે એમાં આપી દીધા?
હા હા, એ ઘણું રોકડા ના તે બધું. અમે કેટલી ટાઈમ તો એની સેવા કરી, મારા રિક્ષો લઈને જાતો, એના કેટલાય લાકડા કાપી દીધા, કેટલાય કામ ખેતીના કરી દીધા, એવો દુનિયાનો છે એમાં. એમ કે એ કઈ ટેન્શન લેવાનું કઈ છે જ નહીં. પણ જે હવે આનું કઈક તમે નિવારણ કરો તો બીજા માણસો બસે, બીજું કઈ નહીં. મારુતિ બાઈકમાં હોય મળી જાય, થઈ જશે. પણ કંઈક થોડુંક આમાં ધ્યાન દો. તમારું મને વાતાવરણ બહુ સારી ગમી છે, મને મગજમાં વધારે બે. તમારા તમારા કરતા કોઈ બ્રાહ્મણ હોય, કોઈ સાધુ હોય હોય એવા ઈથી કરતા મને તમારું છે ને વધારે મગજમાં બે.
હમ
ગયા ભલે તમે આમ દલિત પરિવાર છે એ મતલબ હું નથી જોતો, પણ મને તમારો જે
હું દલિત પરિવારમાંથી નથી આવતો એલા.
મારી વાત સાંભળો.
હમ
ભલે તમે હરિજન કહો કે દલિત પરિવાર કે, પણ કહેવા તો એક જ ને.
એમાં નથી આવતો, એ સમાજમાં જ હું નથી આવતો.
તો કેવા આવો
એટલે હું આવું પૈસા હોય પ્લેનમાં આવું, નકર રિક્ષામાં આવું.
તમે? મારા તમે સીધી વાત કરો મારે, મને તમે એવી વાતો ના કરો. હું કહું ને, હું આ સીધી વાત, હું તો સાદો માણસ છું, સમજી ગયા? મને એવું કઈ ના આવડે.
એમ નહીં, તમારું ગામ કયું?
એટલે એ હાટુ. મારું ગામ કાટકોલા.
એક મિનિટ, મારે લખવું છે, મને યાદ ન રહે.
હા, મારું ગામ કાટકોલા. ઈ ઓલા નવાટીમાની બાજુ, કૃષ્ણનગરની બાજુ આંબેડી છે ને, આંબેડીમાં કોક તમારા ભાઈ છે ને,
હા,
રણભાટિયા ભાઈ. હા, એ સમજી ગયા એ.
ભાટિયાભાઈ.
હમ.
હા, સંગીતા બોલપેન તો બોલપેન ક્યાં મૂકી દીધી? તો તો તમે મામા, એમને મામા સરકાર પર તમે કોઈ દર્શન દીધા કે દીધા જ નહીં?
અરે ઘણા દર્શન દુનિયા ઘણા દઈ દીધા એમાં.
હે,
એ દર્શન એને એની તો ઘણા દઈ દીધા, એમાં દર્શન દીધા લાગે ઠેકાણે.
એને નીકળી બાઈ જ છે એટલે, પણ આવું મામો મેં પહેલી વાર જોયો.
ઈ મેં હું અહીંયા ગયો હતો ને, આપડે તો જો થોડોક સુવાસે પડ્યા હોય, ત્યાં મને તેની શંકા પડી ગઈ. જે એક પેલી આવતી આપણે બાવાની બાઈ, પેલી બીજી માતાજી
હવે એક મિનિટ, તમે છે ને, હા એક મિનિટ એક મિનિટ, તમારું નામ શું કીધું?
વેજાણંદ પબ્બા છાવડા,
વેજાનંદ.
વેજાણંદ
વેજાનંદ પબા
પબ્બા પબ્બા ચાવડા,
ચાવડા.
ગામ કાટકોલા,
તમે શેમાં આવો?
આયર હોરઠિયા. હેલો.
હા, એક મિનિટ. હવે એ થઈ ગયો. હાલો પછી.
હમ તાલુ તાલુકો ભાણવડ
હા, ચાલો.
અને જે જિલ્લો દ્વારકા લાગે.
એટલે મતલબ તમને આ કોઈ કે એવું કીધું હોય છે કે ત્યાં કણ જાવ એટલે તમારા લગ્ન થઈ જાય, આવું તમને કોઈ કે સલાહ દેવામાં આવી છે?
એ ના, એ મનસુખભાઈ, એમાં એવું બન્યું, મારી આ જસાપરના ભાઈ તમારી વારી મારો મિત્ર હતો તે અમારી બે બે ઉઠતા હતી જતા હતી, એમ કહેતા એને કઈ છોકરી તો માઇન્ડ તો ઓછી હતી, બરોબર.
હા.
તો એ લોકો કે આપણે કે નવા ગામ જવું છે ને આ જવું છે, તો હું તો પાણી વાળતો હતો મારા ખેતરમાં. હું તો હું કહું હાલો સવારી ગાડી આવે ને હું ગાડી જામજોધપુર આવી જઈશ, જ્યાં હું તમને લઈ લઈશ.
હા.
એ એના એના ભેગો ગયો, એમાંથી હું પછી શરૂઆત ચાલુ થઈ ગયો, બીજું કઈ નહીં, ચાલુ એમાંથી જ થયું મારું.
તમે તમને એને પછી ચોકલેટ શું દીધી હતી આ ભરત રાઠોડે?
હા બસ હવે છોકરા ના પછી આપણે ગયા હોય એટલે મેં તમને બતાવ્યું ને કે એના ડોકમાં માર રાખીને બેસી જાય, એટલે એ આપણે કહી દઈએ કે તમારે ઘરે આજે આમ બન્યું, કાલે આ રીતે હતું, કાલે તમે અમને વાતચીત કરતા હતા કે તમારા ઘરે આવું બની ગયું, તમારા ઘરમાં એટલા પૈસા છે, તમે આવી તકલીફ વાળું છે, એ બધું બતાવે. અને આપણે મગજમાં બેસી જાય કે વાત એ બરોબર છે, મુદ્દો મુદ્દો બધો બતાવે એટલે આપણે મુદ્દો માનીએ. બધા માણસો એમાં છેતરાણા.
તો તો એને કરોડો નું કરી નાખ્યું છે ભાઈ.
હા, અને અને એમાં હું તમને વાત કરું, જે આ મેં તમને જે મારા વાત કરી એ હજી હવે કોઈ માણે તમને વાત કરી ભગવાનને રાખું, મને એ જ શંકા છે એ ને હિસાબે જ માણસ છેતરાણા બધા. કારણ કે હું અહીંયા બેસતો હતો એ જે હાથમાં લે ને ત્યાં ખબર પડી જાય કે આ માણસ બોલે, પછી ઓલો સામો માણસ વાત કરે એટલે ઓલું માણસ માનતો આવે કે આ બરોબર છે કેમ,
હમ હમ હમ.
એટલે એને એને હિસાબે જ આ
એમની તો આ અટાણે મારે સાંભળો, મેં એના નહીં હોય ને તો ચાર થી પાંચ ઓડિયા ચડાવ્યા છે. તો એને માળામાં ઈ ખબર ન પડી કે મારી ભઠ્ઠી બગાડવાની થઈ છે ને હવે મારો મામો ને બે મને મુઠ્ઠીઓ ભરાય છે, ઈ એને ખબર ન પડી.
અરે એ ત્યાર પાસે હમ હા હા પણ ઈ
તમારું બધીનું કહી દીધું, હજી મારું નથી કહી શકો.
એટલે એમાં હવે એમાં એક વાત આવે, મેં તમને શું વાત કરું છું મનસુખભાઈ, એ મેં તમને શું કીધું કે એના પછી માળા હોય અને સામે તમે દેહો ને એટલે ત્યારે એનું લાગુ પડે,
હમ. છે
સમજાઈ ગયું?
મારે તો સામો હાલવામાં લાગુ નથી પડતું, મારી બાજુ હાલે ને
એટલે વાત તમારી સાચી છે, એનું લાગુ આમ પડે.
એને આ બાજુ બે એને મામા એ કીધું કે રામોદ બાજુ દિશામાં તું માળા કરતો નહીં, નકર ભૂકા કાઢ નાખજે.
હવે તમે એના એ તો વાત સાચી હોય, પણ એના પછી એનું ઓલે સીધી મેળવેલી કઈ છે ને એ ઓલી માળામાં જ બધું છે, બીજે કે મને એના હા
એટલે આ એની માથા હું સીધી એની માથે કાકા દસ થી બાર તો ફરિયાદ છે, એને ત્રણ ચાર તો બાયું કર્યું છે ને બધીને બધીના કેસ હાલે છે એકસો પચીસ ના.
ત્રણ ચાર નહીં હવે દુનિયા છે બાબુ.
તો ઈ સીધી એને કામ ન લાગે, ઈ સીધી એને કામ ન લાગે, એ કોર્ટમાં અડિયા કાઢે છે. તમે બધાના ક્ષેત્ર છે, બાકી ન્યા કણ ઓરણ નીકળે છે.
હા એ તો એ તો મને તો મને તો બધો અનુભવ છે, તઈ જ મનસુખભાઈ તમારી સીધી વાત કરું છું.
એટલે એ બધી વસ્તુ છે ને ભાઈ, એ તાંત્રિક વિધિ એ ભોળી પ્રજા છે ને એના મનમાં એક ભય બિહાડવાની વાત છે.
હા હા
ભય બિહાડીને પૈસા લેવાના.
હા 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 હા
જે માણસ ભય મુક્ત થઈ જાય પછી એને આ દુનિયામાં કોઈ દી કોઈથી ડરતો જ નથી.
અરે એ તો કોઈ નથી ડરતો. હવે જ્યાં વસ્તુ જે પેલી વાર છેતરાણીની વાત અમે નથી માનતા, પણ જે વસ્તુ જ્યાં છેતરાણીમાં શું કરવું?
હવે જો મારી વાત સાંભળો, તમારી બાઈ ઈ ગોતી દે,
અને હમ
ઈ બાયું ગોતવામાં જ નવરો નથી. તમે ને કઈ બાઈ ગોતતી? હું તો ઈ વિચારું,
હા હા એ વાત તો વાત માનું, હું તમને એ જ વાત તમને પેલી કરું.
જ્યાં કોઈ દેખાવડી બાઈ ગઈ અને કોઈ રૂપારી બાઈ ગઈ, એને બધી એને પછાડી દીધી.
હા ગમે અરે ઓલી હા હા જો હા પેલી પત્ની.
વર્ષાબેન છે ને, વર્ષાબેન વર્ષાબેન ઈ એની પેલી પત્ની વર્ષાબેન, એનો એને ભરણ પોષણનો કેસ, એને અટાણે બે આ ભરત રાઠોડ ને એક દીકરી દીકરો અને વર્ષાબેન ત્રણેય એના માવતર રહી.
હા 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 એ મને ખબર છે, બધા અહીંયા રહીને અને હું હતો ને તો એના એના બાપુજીના દુકાન રાખીને બેઠા હતા
સાંભળી લ્યો કેના બાપુજી?
એ આ વર્ષન બાપુજી.
હા એ તો પછી આને શું,
એને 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 અહીંયા તે દિવસ શોખમાં અહીંયા દુકાન રાખી હતી, કોઈ આ રૂમાલિયા આ તે બિસ્ટોલો ફલાણું આ તે બધું રાખીને બાપુજી દુકાન રાખીને બેઠા.
હા
પછી ના વર્ષાબેનના ભાઈ વાન ભેગા હાલતા હાલતા દેવા દેવા લેવાનું કરવું બધું કરતા બરોબર.
ઈ જો તમને પહેલા વાત કરું ભાઈ, જે જેટલી મોટા મોટા ધર્મ સ્થળ હોય ને ત્યાં બધી દુકાનો બુકાનો ભાડે દીધી હોય ને એ બધી આ સંસ્થાની હોય, અને જ્યાં પબ્લિક આવતા હોય ને ત્યાં નારિયેળ વેચો તો રૂપિયા મળે.
ના એટલે આ દુકાન હા એ આને એને એને સસરે દુકાન અહીંયા અહીંયા એ પૂરતી કરી હતી. અહીંયા અહીંયા હા હા તો અહીંયા અહીંયા જીનતો ઝૂંપડી વાત બનાવી દીધો હતો, સમજી ગયા કઈ બીજું ખાતું નહીં કે લાંબુ વાડીમાં વાડી પોતાની.
હવે એ વર્ષાબેન ને મૂકીને સાંભળી લ્યો, એ એની પહેલી પત્ની,
હા હા હા
એને દીકરી દીકરો બે છે ને એક ઈ વર્ષાબેન છે ને એ રિહામણે છે.
એ તો મને ખબર વાવડા સમજ્યા બધા.
હાલો પછી છે ને પછી સુમિતા ગુરમામંદ ઈ છે ને જામનગરની છોકરી છે,
હા હા
ઈ એની હારે આને પ્રેમ કર્યો.
હા કર્યો હતી.
પછી એને કઈક વરસથી બે દોઢ વરસ રાખી,
હમ
સેવિકા બનાવી. શું કર્યું?
હા એ બનાવી હતી
અને પછી એની હારે એને ખબર પડી ગઈ કે આમાં બળાત્કારનો કેસ થાય, મૈત્રી કરાર કરી લીધા.
બરાબર.
એમાંથી જ્યાં સિટકો અટણ છાયા મકવાણા રાખી,
હમ હા
હવે એને સેવિકા બનાવી છે. હવે જો કદાચ છાયા મકવાણાથી કોઈ રૂપારી બાઈ આવે
હા
તો સેવિકા બદલવાની તૈયારી છે હવે.
હમ
એટલે આ સિનારવો કહેવાય. આ કોઈ મામાના આવા મામાના નામે, આવા દેવના નામે, આવા ભગવાનના નામે જે પબ્લિક ભેડી કરે ને, ઓમ તો કોઈની બાઈ તમારે ત્યાં મંદિરે તમે મોકલો,
ના ના કોઈને મોકલે આ બધા છે.
એ આસ્થાને હિસાબે હા થાય. પછી એને દેખ જે બાઈ ગમી જાય ને, આસારામ બાપુ શું કરતા હતા, જે સભાની અંદર જે બાઈ એને ગમી જાય ને એમાં ફૂલડું નાખે એને જવાનું.
હમ એમાં એમાં
એમ અહીંયા બાયું ભેગ્યું કરે, પછી એને ગુફામાં લઈ જાય, અંદર ઓલું રાખ્યું છે ને કંઈક બનાવ્યું છે ને અંદર,
હા એ આ એ ધૂણો ધૂણો બનાવે ધૂણો ગારવામાં જ મનસુખભાઈ તેરી હું જ હતો, તમને વાત તો કરું છું.
ધૂણો અંદર બનાવ્યો ને.
પેલી સર હા મંદિરની બાજુમાં ધૂણો છે અહીંયા. તેથી ત્યાં એને ખાલી વાઈફાઈ ખાલી વાયનો કૂવો પડી ગયો જેવો હતો ને ત્યાં કઈ હતું ને લીમડો એક જ હતો ખાલી નદી બાજુમાં એટલું શેરડી ખાલી જગ્યા ઘણી પડી હતી, એમાં જીવતું શેરડું હતું.
હા,
એક એક પીપળ ઝાડવું હતું ને લીમડો હતો, બીજું કઈ છેટા બે ઝાડ બીજું કઈ હતું જ નહીં વાડીમાં.
પણ જે માણસ ધર્મના નામે આનો કરણ જો એને પાણી થઈ ગયા. વિચાર કરો.
હા, પછી એક તમે એટલે
જબ જબ જુલ્મ હોતા હે, જબ જબ જુલ્મ હોતા હે તહી એક એક મસીહા પેદા હોતા હે. આ એનો પાપનો ઘડો ભરાઈ ગયો
ભરાઈ ગયો ભરાઈ ગયો.
અને મનસુખ બાપુ વઈ ગયા.
હમ
તે મનસુખ મામા એ તો ઓલા મામાને ને આ મામાને બેયને ભૂકા કાઢી નાખ્યા.
એ તો મને મેં તમારા આજે વરદી છે, હું તમારા વિદ્યા છે, મને અમારા ગામના છોકરાએ અર્જુનને વાત કરી, મને કે આ જો એ કે એટલે મેં અમે
હરિજન નહીં કહેવાનું, એવું ન પડે. એને અનુસૂચિત જાતિ બોલે કે આ મેઘવાળ કહેવાય. હરિજન છે ને, આ તમે હરિજનમાં જ આવો, તમે ભક્તિ કરો છો ને.
ના, અરે એ વસ્તુ નથી કેતો હું તો કોણ કેતો, હું તો ખાલી ઓલા હું તમને
અરે આ તમને વાત કરું, હરિજન નો તમને શબ્દ સમજાવું. ઈ ગાંધીજી એટલા ભગવાનની ભક્ત કરે ને બધા હરિજનો.
હા એ તો સમજી ગયો.
એટલે તમે તમે હરિજનમાં જ આવો, કેમ કે તમે ઈ ભગ મામા મંદિરે હરિભક્તિ કરવા જ જતા હતા.
એ તો હાચે મારામાંથી પ્રશ્ન એવો, હું તો કોઈ વિચારતો જ નથી, આવું તો મગજમાં મને નથી આવતું. પણ મને એક જ મને એક જ તબલ પડે છે કે હું અમારા ગામમાં એક અહીં છે ને એને એક હું મુસલમાનનો ને હિન્દુનો જાતિ બે જ ગણવાની હોય, હું બીજી કોઈ જાતિ ગણતો નથી. તમને મનસુખભાઈ જે વસ્તુ લાગે એ. અને એમાં એવું છે કે એટલે એટલે મુસલમાનમાં તકલીફ શું પડે, એ માણસ છે એ તકલીફમાં બીજો વાંધો કરે, પણ એ લોકો છે ને આપણો રામ છે, કૃષ્ણ છે, શંકર ભગવાન છે, કોઈ દી મંદિરમાં કોઈ દી નિંદા કોઈ દી તમે આપણે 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 ગાયને ગૌશાળામાં કોઈ દી ગાયને ભારે નીણ નાખી?
જો ભાઈ હું તમને કહી દઉં, પણ તમે સમજતા એને તમારે સાંભળી લો, સાંભળ્યો ઈ છે ને મારે સાંભળો, ઈ પોતે પોતાનો જે જેનો જે જેની માન્યતા હોય એને આપણે શું લેવા દેવા.
હા, ના કઈ ને
તમે મારે તમે કયો કે ભાઈ તમે અટણ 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 તમે એમ કહો, હું એમ કહું કે ભાઈ તું તો ઓલા ખીજડા વાળા મામાને હવે તું નમવા નથી જતો, પણ તમે હવે નથી ઈચ્છા
હા હા એ બરાબર વાત છે. એટલે હું આનો વિરોધ નથી કરતો, હું તો એમ મતલબ વાત કરું કે હા
એને આ તમને ઈ તમારા મનની ગ્રંથિ આ જે સઠીના સંસ્કાર પાયા ને ભાઈ,
હા હા
એટલે ઈ સઠીમાં જ આ બધું ઝેર પાવામાં આવે છે.
હા એ તો બરાબર, આપણે એવો વિચાર જ નહીં ને બાપુ.
આપણા દેવના પગે લાગવાનું, આપણે આપણી કુળદેવીને પગે લાગવાનું, આપણે આપણા ભગવાનના પગે લાગ, એટલે તમે એમાંથી પગે લાગવામાં નવરા રહ્યો તો ભણો ને, એટલે ભણો નહીં એટલે શું થાય કે આ ભૂવા થાય.
હા એ બરાબર છે. હમ હા
હવે મામાનો ભૂવો થયો એ ભણ્યો નહીં,
હા ભાઈ, અરે એ તો
જો ભણ્યો હોત તો હું ભણ્યો નહીં એટલે તમારી હારે લેક્ચર કરું છું. હું ભણ્યો હોત ને હું ડેપ્યુટી કલેક્ટર કે તલાટી મંત્રી હોત તો તમારી હારે એટલી બધી લપ કરત,
ના અને એ તો શું છે, એને એ તમારે કઈ તમારે પત્રકાર જ હતો.
ટાઈમ જ ન હોત. ઈ પત્રકાર એના માટે હતો કે આની સામે કોઈ પડે ને એટલે આવા પત્રકાર હવે વિચાર કરો જે માણસ પત્રકાર હોય ઈ તો તારું સાહેબ ને કે મેં આવા ધંધા કર્યા છે, અને તારું નો સાહેબ તો તે જે ખોટી બાયુ તારી માં ફરિયાદ કરી છે ને એનું સાહેબ
હા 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 અને આ તમે એ કે ને ઓલી બાબાની એક છોકરી હતી, એ માતાજી ધૂણતી, એ છોકરી એ એ હતી છે ઓલી બાજુ, મને નામ ના આવ્યું, મોગલ મોગલમાં ધૂણતી, ઓલું આ મોગલમાનું ધામ કેનું આવ્યું અમારા આયરનું, એની એની બાજુમાં જ બાજુ એ જ ગામમાં હતા ને મોગલમાંની આ છોકરી હતી, છોકરીનો એની બાપે બીજું કર્યું, આગલા કરીને બાઈક વળી ગયું એ છોકરી પછી એને પેટીમાં મારા લઈને આવતા, એટલે એ છોકરી વર હા વર હા પછી અહીંયાથી અહીં ગાડી
ક્યાં નહીં. હા હમ હા મામા સરકાર ઈ તો પણ ઈ છોકરી ક્યાંક આત્મહત્યા કરીને મરી ગઈ ને.
એ એ કેને મરી ગઈ?
હા
એ ઓલા ઓલા ઓલે ઓલે બ્રાહ્મણ ની આવતી આપણે પ્રાચીન પીપરેથી
હા, એક છોકરી કંઈક આના નામથી કંઈક દવા પીને કે કંઈક આપઘાત કર્યો તો ગરા પાવ એવું કંઈક ખાતું હતું.
એ આવે એ આવતા. હા, પણ એ એ હમાસા જ મેળા કેની છોકરી મારી એ જ આવડ નથી મેળા કોઈને.
તમે સમજતા નથી. ઈ તો પછી આ તો એનું ઢાંકી દે ને, પૈસાનો વહીવટ કરીને એને ઢાંકી દીધું.
હમ ફાયદો એ ભાઈ.
હમ
અને હું આજે આ બાવાની છોકરી વાત કરું ને, મોગલમાં ધૂણતા ને, અને એ છોકરી નામે માણી હતી અને એ છોકરીને ધૂણામાં લઈ પેલા જાતા ને આવતા ને બહુ માનતા, બરોબર.
હમ હમ
પછી એ એ છોકરી બહુ હાઈ ક્લાસ હાઈ ક્લાસ. એ છોકરીને થોડોક બાળક રહી ગયેલો ને પછી એ લોકો અમદાવાદ લઈ ગયા હતા. એ કે એને કેન્સર થઈ ગયું ને આમ તેમ થઈ ગયું ને ઓપરેશન એમ કરીને બે ચાર દી અમદાવાદ રાખી અને પછી ત્યાંથી પાછી પડીને પાસે લેવા હતા. એ મને તેથી ખબર હતી ભાઈ, હું કોઈને કહી શકતો હતો પણ મને મગજમાં એ લાઇટમાં બે ગયો આને પહોંચશે ના ભાઈનું બીજું કોઈ દુખાવો નહોતો, દુખાવો તો જ્યાં હતો, સમજી ગયા એને.
હમ હમ હમ
એટલે આવા તો એને તમે તો એટલા આઠ દસ જણા છે, આવા તો સેંકડો બની ગયા, એક નહીં, સમજી ગયા,
તમે તો અહીંયા જાજો ટાઈમ રહ્યા એટલે વધારે ખબર તો તમને હોય ને.
સમજી ગયા. એવું હું તમને વાત કહું, હું કોઈ વસ્તુ ખોટું બોલે મને જરાય ફાયદો નથી. હું તો કહું જી મને તમારું એમ મળે હું તમને ફોન કરી ન કહું, પણ મારો ફોન કે ઉપડે નહીં, મને બીજો કોઈ ગોઠવતા આવડે નહીં, એટલે હું મૂંઝાણો હતો, સમજી ગયા.
હમ તમારી પાસે સાદો ફોન છે કે વોટ્સઅપ વાળો?
ના, હા, ફોન તો મોટો છે પણ ટૂંકમાં મને એમાં બીજું કઈ આવડે નહીં. જે આવે તમારા નંબર લગાડતા આવડે, પછી તમે ઓલું લગાડી દો કરી દો એ મને ન આવડે, કારણ કે પછી જે આ કોઈ ભજન આવડતું હોય એ આવે એ આવી જાય, બીજું કઈ ના આવડે. પછી ગોઠવવા ધારું ના ગોઠવી શકું.
મારો છોકરો એજ કલાકાર છે, અંકિત રાઠોડ. તમે યુટ્યુબમાં અંકિત રાઠોડ બોલો.
હા, એ તો એ તો હું એ તો એ તો હું મનસુખભાઈ બધું સાંભળું છું, સમજી ગયા.
હા, અને હું છે ને બધડીયો કલાકાર છું.
તમારે આજકાલ મારે એક તમારે તમારે એ બધા હું આ મોઢે આમ સાંભળું છું તમારું, એ તો હું તમને વાત કરું તમારી બધી, સમજી ગયા.
એટલે એ બધું એના બધા સ્ટન્ટ હતા ભાઈ.
હમ
અત્યારે ઓલી છાયા મકવાણા છે ને સેવિકા કરીને રાખી છે, અને એ છાયા મકવાણા રહી એના બાપની ભૂલ કે એને શું હવે એ સાધુ છે કઈ છે.
હમ તમે એક આતા દેખતા તપાસ કરજો તમારી રીતે, તમારી રીતે ભલે બાળક બાર ના કે ઓલા ભાઈ વર્ષાબેન કહી દે કે આ આ બધા બીજા માણસ ફટાફટ નામ દેવા માંડ્યા, ખબર એના ઘરનું કહી દે તમારે આમ છે, તો એને કે કેવી રીતે જાણે કે એ કઈ ખબર વિચાર તો કરજો કે એ સમજે કેમ જાય કે બીજા માણસ ઘરનું પરિવાર કહી દે તમે આમ કર્યું, તું હું પ્રેમ કરતો હતો, આ ગળી માથે ઓલી બાઈ વાત કરતો હતો, તો તું કે એમ કેમ ખબર પડી જાય સામે કે બાઈ પાસે જામનગર.
ઈ તો ઈ સિનાર સિનારની વાત ભાઈ, જો ઈ જે સિનારવા હોય ને એને એવું જ મગજમાં આવે. સજ્જન, અરે બાપુ જ્ઞાની છે જ્ઞાની મિલે તો જ્ઞાન કી બાતા હોય, ગધે સે ગધા મિલે તો લતમ લતા હોતે.
ના ના એમ એમ નહીં,
એમ ઈ પોતે સિનારવો છે એટલે તો ઈ આવું જ કે ઓલે ને કે તારા આમ હતું તારે તેમ, એટલે ઓલા ડરી જાય એટલે હા પાડી દે.
ના એમાં એવું છે એ નથી કીધું મનસુખભાઈ, એના જે મેં તમને ઓલી માળા કીધું ને હાથમાં લઈ હામો હામો માળા બે ને એટલે એના ઓલા હામો બધું બતાવે છે.
હવે તો મને મને વિડીયો કોલ કરે, મારું કહી દે. હાલો
એ નથી કેતો હું, કઈ એનું આ પોઝિશન છે મારી હોય એમાં કે.
એટલે એ તમે આ સમજતા નથી. જે તમારા ઘરે જોશ જોવડાવવા આવે ને એટલે તમને એમ કહી દે, ભાઈ તમે તમારું નામ શું કીધું?
હા
વેદાનંદભાઈ, તમે દિલના ભોળા છો, તમે કોઈ માથે ભરોસો કરતા નહીં, ક્યાંય તમે જામીન પડતા નહીં, તમે બધાને ખવડાવીને રાજી થાવશો, તમે કોઈનું ખાવામાં રાજી નથી અને તમારું દિલ છે એ ઉદાર છે અને તમે કોઈ દી કોઈને દાન દેવામાં પાછા પડ્યા નથી.
હા
તમારું કુટુંબ પરિવાર આ વર્ષોથી તમને કહું બધા દાન પુણ્ય વાળા છે. તમારું કુટુંબ રહ્યું નહીં, ભોળું કુટુંબ છે. તમે કોઈના સાક્ષી પંચમાં પડતા નહીં, નકર પોલીસ વાળા પકડી જાય, એ તો જ્યોતિષકારને ખબર જ હોય.
હા એ છે.
આ તમારા ઘરે આવીને આવા ડીંગા મારે અને તમને શનિ નડે છે, શનિ નડે છે, તમારે પૂજા પાઠ કરાવો છો, તમારી માથે ગ્રહ નડે છે.
પછી એ કઈ આવું.
હવે ઈવડે કયો ગ્રહ નડે છે કે ઘરે ઘરે ભીખ માંગવી પડે?
હા એ તો બરોબર છે.
એટલે આ બધા ડીંગા છે ને એ બધું આ રીતે હોય. મને મને ભીખ માંગવાના મંત્ર આવડે છે, એટલે હું હું ભીખ માંગવા ચડી જાઉં.
ના આમાં આમાં
આ તો અમે એ રાખ્યું છે, બહુ ભી જેવું પડે તો કઈ આ ધંધો કરવો થાય, એટલે બધું શીખી ગયા છે અગાઉ.
એટલે આમાં તો
જેવી ભી પડે એવું જીવાય.
એટલે
મને એમ થાય બહુ તકલીફ પડે છે, બ્રાહ્મણના મંત્ર છે ધમાલ પત્રમ હસ્તમ ગૃહીત્વા ગુષ્ટમ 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 ઓટમ સમર્પયામિ.
એ તો બધી વાત છે. એ તો પછી સાચી વાત છે, તમારી વાણી એવી છે ભાઈ બધી.
નહીં નહીં, એટલે બ્રાહ્મણના મંત્ર કદાચ આપણે એવું થાય કે ભાઈ બહુ ભી જેવું છે તો મનસુખ જોશી બની જવાય,
હા એ તો બધું બની જાય. તમારી વાણી પર તમે બધું કરી શકો છો, સમજી ગયા? અમને ખાલી અને
મનસુખભાઈ દવે, અને સીધા મંત્ર ચાલુ કરી દેવાય.
અને અમને અને અમારા જેવા ખાલી તમારે થોડીક વાત કરવી તો વિચાર કરતા હોય કે કેમ વાત કરે, કેમ બોલું, આમાં એવો પ્રશ્ન બનતો હોય.
એટલે હું મારે પછી છે ને બહુ ભી જેવું લાગે ને આમાં પછી યુટ્યુબમાં ને એમાં આપણું હરખું હાલે નહીં ને, તો પછી મારે બ્રાહ્મણના મંત્ર શીખી જવા છે. જમણા હાથમાં પાણી લ્યો, જમણા હાથમાં પાણી લ્યો, પાણી લઈને તમે તમારે બધા બે હાથેથી ધુવન ધુવન કરો.
કઈ ના કરાય. આ આ તમને રામ
ધુવન કર્યા પછી બધા સોળિયો ખોખો સોખો કરી નાખો. બ્રહ્મા વિષ્ણુ મહેશ તેથી નહોતા તેથી તમે હતા, સાવધાન એવું બધું ચાલુ કરી દેવાનું. એટલે મારું હાલે માંગ જાય અને એ બોલે ને કઈ ખબર ન હોય, ઓડો ગાર્યું કાઢે અને પછી ચાલો બોલે, હા હાવ કડકી ના છે, બધા પાણી નાખો.
એને કઈ કઈ કોઈ
આ હવન કર્યો એમાં લગભગ મને આજે કાંઈ પૈસા દેવાના નથી દેખાતા, આજે લુખી ના છે એવું મને દેખાઈ રહ્યું છે. સ્વા પતરામ સ્વા, એ કોઈને ખબર ન હોય મંત્રમાં કે આ લુખી ના છે, લગભગ આમાં કાંઈ દે નહીં એવું બોલતા હોય.
એમાં શું છે મનસુખભાઈ, બધી વાત સાચી વાત છે બધી. કઈ રામ રોટલો મિનિટ નો ખાવ છો ને એ જ ઈ જ કાયમ આવશે, કઈ કાયમ ન આવે. પછી તમને જે મગજના બે અમને તો એ ખબર પડે કે જે તમે મિનિટ નો રોટલો ખાવ ને એ ક્યાંય તમને નહીં, તમારે પરિવારને ને પરિવારને પરિવાર કાયમ આવશે.
તો એમાંય મહેનત તો કરવી જ પડે. આપણે બધાને ઓલું બનાવી
એ એ આ હા એ એ છે ને એનું કાયમ આવશે, બીજું કઈ કાયમ નહીં આવે.
એ અમે મામાના દાખલા ખૂબ ગાયા. એ કાકા, અમે મામા દેવના દાખલા.
હા
એ મામો રે રમે મારો મામો રે રમે રે, ખીજડા રે વાળો મારો મામો રે રમે, એ કાલા વડવાળો મામો, એ ભરત રાઠોડ નો મામો, એ સિનારવો મામો મારો ભરત રાઠોડ પકડાણો.
એ બધી રમે. હમ હમ
એ હાલ ને મામા તું તો, હાલ ને મામા તું તો, પોલીસ આવ્યા મામા ગોતવા આવ્યા.
હમ
એમ એટલે ખબર ન હોય કે આ મામાને પકડવાનું ગાય છે કે આવડો આને હાલવાનું ગાય, એ તમને કોઈને ખબર ન હોય.
હા હા
અમે આવું કહી પણ મામા તે તો ત્રણ ત્રણ બાયડીઓ કરી, મારો અત્તરનો લેરી મામો.
એ તો મને ખબર તમે હમણાં તમા
એ જી જી આવા આવી અહીણીઓ ગાતા કોઈને ખબર ન હોય, કારણ ચિનારવો મામો કીધો, આને સાગસો મામો કીધો, આ કોઈને ખબર ન હોય.
હા હા કીધું
અમે અમારી રીતે બાટી બોલાવી ગયા અને અમારા તાલ ફેગાવી.
એ તો ખબર અમુક પબ્લિક.
એ લડતો લડતો આવ્યો, એ મામો મારો લડતો લડતો આવ્યો, એ મારો કાલાવડ નો મામો રે આવ્યો, એ વારો લાલ લાઈટ વારો રે મામો. એમ લાલ લાઈટ વાળો મામો એટલે પોલીસ વાળો.
હવે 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 તમે એક વાત સાંભળો થોડીક મારી બીજી.
હા,
હા, તમે ઓલા ટીંબા વાળાને તમે ઓલું કર્યું હતું ને કઈક ઝૂંપડો હરગી ગયો, હા તે થયું નહીં વાહ.
ટીંબા વાળા
અરે ઓલા નવા પ્રશ્નગરનું નવા ટીંબા અહીંયા તનપાટિયાની બાજુમાં.
ઓલા દેવી પૂજક નું
હા, ઈ દેવી પૂજક કયો કયો અમારે અમે એને વાઘરી કહીને દેવ પૂજક કહેવાય ને, એ વાઘરી છે ને.
દેવી પૂજક કહેવાનું. તો મારે સાંભળો, હજી તમે છે ને ભણ્યા નથી, એટલે જાતિ કોઈ પણ વર્ણ વ્યવસ્થા હોય એને તમે સન્માન આપો તો તમને સન્માન આપો.
હા
તમે કોકને ગાયર દો તમે ગાયર દો.
હવે તમે એ વાત આવી વાત સાંભળી, મારી વાત સાંભળી, એ અમારે કાયમનું જાણીતું છે.
પણ
અને એમાં છે ને એ તમારી વાત સાચી વાત છે. એ ઓલો સનકો પડ્યો હતો અને એ બધું હરગ્યો કઈ નહોતું, એ પી ગયો હતો અને અહીંયા બીડી ઠૂઠીમાં પડી ગયો ને એને ઓલા કચરો પડ્યો હતો એમાં એમાંથી હરગી ગયું. પછી ત્યાં ચાર હરગીને ભડકો થયો ને મોટો બધો, તે ઉપર તાર હતો, તાર ના ઓલા રબડીયો હતો હરગી ઓળખ્યું, પછી હરગી નહીં બધું પડ્યું, પછી ટીકેરી બધું થયું.
હમ
એ તો તમારા જેવો ઠેકો મળી ગયો તમારે.
ના, બીડી બીડી મારે સાંભળો, બીડી એ ભાઈ બીડી જગવાથી કોઈ દી ઝૂંપડું ન જગે, એનું કારણ તમને કહું.
અરે અરે એમ નથી કહેતા તમે મનસુખભાઈ, મારી વાત તો સાંભળો. ત્યાં જે અમારો જે ભાઈ હતો ને આયર નો, એની જ માયા થઈ આ પી ગયેલો હતો, બીડી પીતો હતો ને એ ઓલા ઓલા કચરા બધા પડ્યા હોય ને એમાં હરકતું પડ્યું હોય, પછી હરકતા પવનથી લાગી જાય એટલે પછી ઝાડ નીકળી જાય. વાર શું લાગે, વીસ વાર એ બહુ જરૂરી હોય.
હવે મારી વાત સાંભળો ભાઈ, જો તમને કહું, ઈ પછી એની જે કુટેવ હોય એનાથી આપણો કોઈ મતલબ હોય ને, સાંભળી લ્યો.
હા એ વાત ના ના એ કઈ કરવાનું કઈ નથી, વાત કરી તમને જાણ કરી.
હા, એટલે ઈ છે ને મેટર, એનાથી અમારે આપણે તો ગરીબ માણસ હતો અને એને ફોન કર્યો, આપણે થાતી મદદ કરી દેવી આપણી ફરજ બને.
હા હા બરાબર છે.
અપેક્ષા આશા છે ને કોઈની, તો એની આશામાં આપણે ફૂલની ફૂલની પાકડી જે ફૂગી દાન કરવું ને આપણે એની રીતે થોડોક સહકાર આપવો, આશ્વાસન આપવું, એ માણસની ફરજ છે.
હા હા એ ભાઈ હા એ એ બધી વાત સાચી વાત છે. કારણ કે હું એને અમારે કાંઈ અમારે બધે બાજુ બાજુ ગામ છે, અમારે હટાવાલા હોય જાતા આવતા હોય, તમારે હગા થઈ બેનની તમે વાત કરી બધી હું સમજી ગઈ, પછી બધી ઓળખાણ નીકળી ગઈ મારે બરાબર બરાબર.
હા, એટલે ઈ છે ને ઈ ઈ એક આપણે માણસને કોઈ પણ નીચો બતાવી દેવો કે કોઈ પણ માણસને એમ કહી દેવો, આ તમને વાત કરું, કોઈ પણ જે દારૂ પીતો હોય એ બિચારો સાચો હોય ને તો એને શું કહે કે આ તો પી ગયો છે.
પછી તમે આયા હોય. હા ના ના હા
તમે સમજી ગયા? એમ કે એનું ઓઢણું મેલું થઈ ગયું, એટલે એની કિંમત શેમાં હોય?
ના ના એ તો અમારે
હા, એટલે ઈ એક આપણી ગ્રંથિ બંધાઈ ગઈ. હવે ઝૂંપડું ચગી ગયું, દારૂ પીધેલમાં મને ફોન કરો, હું હું થોડો માણસ, તમે ખાલી હું બોલો ને તમારી કેટલી કેપેસિટી છે મને ફોનમાં જ ખબર હોય.
હા એ તો ખબર છે ને. આ તો હું તો તમને ખાલી વાત કરી કે એનું કઈ કરાય નહીં તમે જે.
આ તમારા મામા ન્યા હામો માળા ઈવડે તમારા મામા સરકારનો જે ભાણો રહ્યો ભરત રાઠોડ, ઈ તો માળા પહેરીને કઈ તમે ફોન કરો તો કહી દઉં કે તમારામાં એટલા જ ગુણ છે ને તમે એટલી જ તમારી ટકાવારી છે.
હમ હા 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 એ તો બરોબર છે.
કેમ કે તમારી વાણીમાંથી, કેમ કે મોતી સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ. તમે ઘડીક વાર વાતો કરો ને તો તમારું માપ કાઢ લઈએ અમે.
એ તો ખાધે, પણ તમારે મને અનુભવ છે. તમારે ઓલા આંબેડીના જે ભાઈ તમારા કોક છે ને મિત્ર તમારો, ત્રણ આંબેડી,
હા, વિજયભાઈ સાદિયા.
હા એ નામ તો મને ના એ અમે બધા ઓળખતા હોય, પણ હું એના આમ તો ના ઓળખું નામથી, કારણ કે અમે બધા ત્રણ પાટી બધા ભેગા થતા હોય, પણ આમ ખ્યાલ નથી થયો કોઈ, અમારે કોઈ બેઠક નથી કોઈ ભેગી.
હમ હમ
આ તમે જદી ઓલા નવાટીમાં કૃષ્ણ ગઢવાન કીધું તો અહીંયા તપા કરી આવજે ને પછી ભેજે એટલે મને ખબર પડી કે તમારા કોઈ તનપાટી જાણે થશે એમ.
હમ
ભલે આપણા જો કઈ એવું હોય તો કે જાણે કે મુંજાતા નહીં, આપણે એવું ટેન્શન, આપણે જે થાય એ કરવાનું છે ભાઈ.
ઓકે.
કોઈને કોઈને બને તો રોટલો દીધા જેવા છે, એવું નથી કોઈને ના દેવાનું હોય, કોઈને બગાડવું નહીં.
અરે આ તો અમારે આ તો તમને ખાલી માણસના જો
આપણે આપણો મતલબ એક જ થાય, કોઈને બગાડવું નહીં, કોઈનું સારું કરાય
જો અવગુણ જોવા જાવ ને અવગુણ, તો જે ગા છે ને ગા ગા ઓખર કરવા જાય ને, ઓખર કરવા એટલે મતલબ રખડે તો અહીંયા ઈ ગા છે ને ઈ ઈ સંડાસ ને આવું નરક ખાતી હોય.
ના, એ નથી જોવાના કોઈને. હા હા હા
શું હોય?
હા હા એ સમજી ગયો ને.
જે બજારમાં ઓખર કરવા જાય ને પછી ઘરે ઘરેથી હેઠવાડા હોય ઈ ખાતી હોય.
હા
હવે એનું તમે હાજે પછી દૂધ પીઓ તો ઈ તમે જો ઓખર જોવા જાવ તો એનું દૂધ હાજે તમે ન પી શકો.
હા એ તો પણ મનસુખભાઈ આ ગાયને તો
એમ જેના તમે અવગુણ જોવા જાવ તો આ જગતમાં કોઈ પણ માણસમાં એક અવગુણ હોય હોય હોય, કોઈ પરિપૂર્ણ આ જગતમાં હોતો
એ જોતા જ નથી અમે તો હોય નથી નથી
નથી. તમારામાં કાંઈક કૂટે હોય છે, બધાયમાં કોઈ પણ વ્યક્તિમાં બધી રીતે સારો હોય તો એક કૂટે હોય.
હા હા હોય હોય. હા મેં મેં મારી વાત કરી એમાં કંઈક મારા લખાણા હે તો જ આવું બન્યું હે ને.
ઈ ઈ ઈ છે ને ઈ એવું આપણે ન કહીએ, પણ મતલબ ઈ માણસમાં કોઈ કૂટે હોય તો જેને આપણે ગોતી તો મળી જાય. જે જે માણસનો જેવો સ્વભાવ, જો કોઈને શું હોય આમ માણસો પબ્લિક હોય તો એને સારું લાગે, હા એક મજા આવી. કોઈના ઘરે મહેમાન હોય ને તો એને ભર્યું ભર્યું લાગે, પછી મહેમાન રહ્યા જાય ઓળું લાગે. પછી કોકને શું થાય, એકલો જ બી હોય ને તો જ એને મજા આવે, એને માણસ હોય એને સારું ન લાગે.
હા બધું
જેટલા કુદરતે બીબા બનાવ્યા ને એ બધા બીબે બીજી ભાત પાડી.
અચ્છા
બધાયના મગજ અલગ અલગ, બધાયના વિચાર અલગ અલગ, બધાયની બોલવાની શૈલી અલગ અલગ, બધાયનું જીવન જીવવાની શૈલી અલગ અલગ.
હા
હવે ઈ કેમ તમે પરવડો? કેમ કે આ તો ભગવાને એવા બીબા બનાવ્યા, એક મોડલ નહીં એલા.
હા એવું નહીં.
તો એટલે ઈ ઈ આપણું જીવનનું જે કઈ છે એમાં ફેરફાર આવે થોડો. હવે મને તમે તમારો ફોટો મોકલો,
હા પણ મારે શું કેમ ફોટા મોકલવાના, શું કામ? આ મેં તમને ખાલી વાત વાયર કરવામાં બીજો શું ફાયદો છે મારો?
આ ઓડિયો આપણે વાયરલ કરશું. અરે યાર, આ તો બધું માણસનો સંવાદ થાય ને યાર. તમે મારી યાર વાત કરી, આપણે સારી વાતો કરી, માણસોને ઉદાહરણ પૂરું પડ્યું, એટલે એના માટે આ તો સારા માટેનું છે, આ કોઈ વિવાદિત થોડું છે.
હા અને એટલે એટલે એ તો હું હું તો કાંઈ મનસુખભાઈ સાંભળું જ છું. મેં તો તમને કીધું છે, મેં તો તમને ખાલી આ સલામત વાત કરવા છે.
હા, ખાલી અમારે અમારામાં જે ફોન કરે ને જેનો સ્વભાવ સારો લાગે, સારા માણસ હોય એને ચડાવી, બાકી તમે કયો તોય ન ચડાવી.
અને હા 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 એ તો એ સાચી વાત છે. અને અને જો
હા, તમે સજ્જન છો, તમારું જીવન સારું છે, એટલે માણસ.
ના ના આપણે એ સારી છે. હા કીધું હું તમને એ હાટુ વાત તમને કરી છે.
હા, એટલે તમારું થોડુંક ચરિત્ર સારું છે, તમારું જીવન સારું છે, તમારી વાણી સારી છે, એટલે આ જગતને થોડુંક ઉદાહરણ પૂરું પડે.
હમ
તમારો ફોટો મોકલો આમાં વોટ્સઅપમાં.
હા એટલે હો મને તો ફોટો મોકલતા ન આવડે, એ ઓલી કોકને ગોઠવા પણ કરવું તે થાય.
જ્યાં આગળ કોઈ ભણેલું હોય એમ કહો ને, ત્યાં કોઈ બાજુમાં કોઈ ભણેલું હોય તેને દો ફોન, એટલે કહી દઉં.
અને કારણ કે મને હું અત્યારે શું અહીં રસ્તા ઉપર હતો તે મેં તમને ફોન કર્યો હતો, હું વાત કરી લઉં તે હું.
હા, તો મને માં જઈને ફોન કરો. હાલો, ગમે કોઈ ભણેલું હોય ને એની પાસે ફોન કરો ને, એમના સીધો ફોટો પડીને નાખી દો ખાલી.
હા ભલે ભલે.
હા, પણ ગાયે ઘા કરજો, નકર હું ભૂલી જાય.
હા.